ઇન્ટરનેશનલ ગુડવિલ સોસાયટીએ ખેડૂતોની આવક બે ગણી કરવા પર પરિષદનું આયોજન કર્યું. ઇન્ટરનેશનલ ગુડવિલ સોસાયટીએ ખેડૂતોની આવક બે ગણી કરવાની મહત્વાકાંક્ષી લક્ષ્ય પર કેન્દ્રિત પરિષદનું આયોજન કર્યું. જસ્ટિસ નાગેન્દ્રની યાદમાં યોજાયેલા આ ઇવેન્ટમાં કૃષિ મંત્રાલયના અતિરિક્ત સચિવ ડોક્ટર મનદીપ કૌર દ્વિવેદીનું મુખ્ય ભાષણ હતું. ડોક્ટર દ્વિવેદીએ ખેડૂતોની આવક વધારવામાં ખેડૂત ઉત્પાદક સંસ્થાઓની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો અને કૃષિ ઉપજમાં મૂલ્યવર્ધનના આર્થિક ફાયદાઓને હાઇલાઇટ કર્યા. તેમના ભાષણમાં ડોક્ટર દ્વિવેદીએ કૃષિ દ્રશ્યપટને રૂપાંતરિત કરવામાં એફપીઓસના મહત્વપૂર્ણ યોગદાનની રૂપરેખા આપી. તેમણે નોંધ્યું કે આ સંસ્થાઓ ખેડૂતોને બજારો, ક્રેડિટ અને ટેકનોલોજી સુધી વધુ સારી પહોંચ પ્રદાન કરીને સશક્ત બનાવે છે. એફપીઓસ નાના અને સીમાંત ખેડૂતોને એકત્રિત કરવામાં મહત્વપૂર્ણ છે, જે તેમને અર્થતંત્રના પાયમાને હાંસલ કરવા અને તેમની ઉપજ માટે વધુ સારી કિંમતો પર વાટાઘાટ કરવા સક્ષમ બનાવે છે. ડોક્ટર દ્વિવેદીએ કૃષિ ઉત્પાદનોમાં મૂલ્યવર્ધનના મહત્વ પર પણ ચર્ચા કરી. તેમણે સમજાવ્યું કે તેમની ઉપજને પ્રોસેસિંગ અને પેકેજિંગ કરીને ખેડૂતો તેમની આવકને નોંધપાત્ર રીતે વધારી શકે છે. મૂલ્યવર્ધન માત્ર કૃષિ ઉત્પાદનોના શેલ્ફ લાઇફને વધારતું નથી, પરંતુ નવા બજારના અવસરો પણ ખોલે છે, જેથી ખેડૂતોની આર્થિક લચીલતા વધે છે. પરિષદમાં નવીન કૃષિ પ્રથાઓ, ટકાઉ ખેતી તકનીકો અને કૃષિમાં ટેકનોલોજીના ઉપયોગ પર અનેક સત્રોનો સમાવેશ થયો હતો. વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતોએ પાકની ઉત્પાદન ક્ષમતા સુધારવા, ઉત્પાદન ખર્ચ ઘટાડવા અને ખેડૂતો માટે વ્યાજબી કિંમતો સુનિશ્ચિત કરવા અંગે તેમના વિચારો શેર કર્યા. ચર્ચાઓમાં ખેડૂતોની આવક વૃદ્ધિમાં સહાય કરવા માટેની સરકારી નીતિઓ અને યોજનાઓની ભૂમિકા પણ આવરી લેવામાં આવી. પરિષદમાંથી એક મુખ્ય નિષ્કર્ષ એ હતો કે કૃષિ વિકાસ માટે સર્વાંગી અભિગમની જરૂર છે. તેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવું, ક્રેડિટ સુધી વધુ સારી પહોંચ પ્રદાન કરવી અને ટકાઉ ખેતી પ્રથાઓને પ્રોત્સાહન આપવું સામેલ છે. ભાગીદારોએ સહમતિ વ્યક્ત કરી કે ખેડૂતોની આવક બે ગણી કરવા માટે સરકાર, ખાનગી ક્ષેત્ર અને ખેડૂતો વચ્ચે સહયોગી પ્રયાસ આવશ્યક છે. ઇવેન્ટનું સમાપન તમામ હિતધારકોને વધુ સમૃદ્ધ અને ટકાઉ કૃષિ ક્ષેત્ર બનાવવા માટે સાથે મળીને કામ કરવાની અપીલ સાથે થયો. ઇન્ટરનેશનલ ગુડવિલ સોસાયટીએ ખેડૂતોને ટેકો આપવા અને સારી કૃષિ પ્રથાઓને પ્રોત્સાહિત કરવા માટે તેના પ્રયાસો ચાલુ રાખવાનો સંકલ્પ કર્યો.
डबलिंग फार्मर इनकम में हर किसी का रोल है।
ये स्लोगन है टू गैल्वनाइज पीपल, पर जैसे सर बोले कि कुछ किसानों की आय बहुत गुना बढ़ी है, कुछ की कम बढ़ी है, वो बेसलाइन के ऊपर निर्धारित करता है। और इसमें बहुत सारा रिसर्च, एनालिसिस, स्वामीनाथन कमेटी जो अक्सर कोट की जाती है, तो मिनिस्ट्री की ओर से जो एक 3 साल पूर्व शुरू किया गया वो था कि किसानों को संगठित करके फार्मर प्रोड्यूसर ऑर्गेनाइजेशंस बनाई जाएं, क्योंकि जब हमने किसानों के आय की बात करनी है तो आय बेसिकली उसको मुनाफा कितना हुआ, उसने खर्चा कितना किया और उसको मुनाफा कितना हुआ। तो सर्वप्रथम तो इस पे फोकस इसलिए किया गया कि किसान की जो अपनी लागत है कृषि की वो कम हो जाए।